કેટલામાં ગયા હતા ઓલા? બહુ યાદ.
65 રૂપિયા. હાલો, તમારે રમેશભાઈ એક જોવે ને? બે બે નાખી દો, હાલો.
65 રૂપિયા. 65, 65. હજી વધારે એવો છે ઈ.
લીલી સોડામાં 50 રૂપિયા. તમરીનું. જો. તો બધા ખેડૂત મિત્રોને જય શ્રી કૃષ્ણ અને નવા વર્ષના રામ રામ આપણા તરફથી વિડીયોમાં. આજે છે નવું વર્ષ, શાકભાજીનો વીડિયો આપણે થોડોક લીધો છે, બને એટલો. બધી શાકભાજી આવી ગઈ છે. કોક રહી ગયું હોય તો કોમેન્ટ નહીં લખતા આજની પૂરતી, કેમ કે માર્કેટમાં મોડા આવ્યા હતા. આજે બધી વસ્તુ કાંઈ આવી નહીં, બધા ખેડૂત પણ આવતા ન હોય એટલા માટે. એટલે એ પણ આપણે કહી દઈએ છીએ, નવા વર્ષના ફરીથી બધાને જય શ્રી કૃષ્ણ. તમને આવતા વર્ષમાં સારા ભાવ મળે, સારું શાકભાજીમાં સારું ઉત્પાદન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. તો એવું બધું આપણે ઉત્પાદન લેવા માટે આપણે ટાઈમ ટુ ટાઈમ ખોરાક દેવો પડે, આપણને ખબર હોવી જોઈએ, તો ઉત્પાદન મળવાનું છે. એ પણ ખાસ યાદ રાખજો, કેમ કે કાલે વીડિયો તમે જોયો હશે, આપણો લેટ થોડોક આવ્યો હતો. કારણ હતું કે ઘણા ખેડૂત મિત્રો દવા લેવા માટે આવ્યા હતા કાલે, તો દવામાં વધારે લઈ ગયા હતા. કયું કે આપણે ખોરાક રૂપે બતાવ્યું છે ગ્રીન વિટા અને ડ્રીપ કેર પ્લસ. રેડી, એની ખરીદી કાલે થઈ હતી. રેડી, એક ખેડૂત છે એ બીજી વખત, મતલબમાં આપણે વાત કરીને તો વિડીયોના માધ્યમથી 10 દિવસમાં બીજી વખત પાવા માટે ગ્રીન વિટા લઈ ગયા છે. કેમ કે નવા વર્ષ છે તો આપણું ખરું સારી વસ્તુ બતાવી દઈએ તો તમને આવરા વર્ષમાં સારું ઉત્પાદન મળે. ઉત્પાદન ક્યારે મળે કે ટાઈમ ટુ ટાઈમ આપણે બધી વસ્તુ આપીએ તો મળવાનું છે. નવું વર્ષ તો એવું જ નથી કે આપણે મહેનત કર્યા વગર મળે. મહેનત તો કરવી પડે, પણ ટાઈમ ટુ ટાઈમ ખોરાક પણ આપવો પડે. કોઈ પણ શાકભાજી બનાવ્યું હોય તો એને કયો ખોરાક દેવો, તો એની વિડીયોની શરૂઆતથી ફાર્મથી આપણે કરી છે. જે ખેડૂતો કાલે ત્રણ ખેડૂતે આની ખરીદી કરી, કાલે 3 લીટર ગયું છે. એક ખેડૂતે એક એક લીટર લીધું છે કાલમાં. એમાંથી બે ખેડૂત એવા હતા, એને ત્રીજી વખત લીધું. એક ખેડૂત એવો હતો, એને બીજી વખત લીધું. એને બીજી વખતમાં આ બંનેનો ઉપયોગ કર્યો. રેડી, એટલા માટે આપણે નવા વર્ષના નવા સારા કામથી શરૂઆત કરી, સારું ઉત્પાદન આપતી હોય એવી દવાની તમને માહિતી આપી. પછી જે આપણે ઈયળની દવા એક નવી બતાવતા, એ પણ ઘણા ખેડૂત મિત્રોએ ખરીદી કરી છે કાલમાં બે ખેડૂતોએ. કેમ કે એને વીડિયો માધ્યમથી આવ્યા હતા, એ ખેડૂતો બીજા ખેડૂતના માધ્યમથી લઈ ગયો છે કે મેં રિઝલ્ટ જોયું છે. રેડી, આપણે વિડીયોમાં રોજ કીધું હતું કે ભાઈ નવી દવા આવી છે, એક જ દવા નાખવાની 15 ml. Ready, બતાવી દી તમને, કાલે સવારે પ્રશ્ન પણ ન રહે એટલા માટે. રેડી, આ નવી દવા. રેડી, ઈયળ માટે 15 ml એકલી નાખવાની છે. રેડી, અને વીડિયો આપણે બનાવ્યો છે શાકભાજીનો, બને એટલી બધી વસ્તુઓ લઈ લીધી છે. કોઈક વસ્તુ રહી ગયું હોય તો આ નહીં હોય તો રહી જશે કોઈક અમુક વસ્તુ હોય, બાકી બને ત્યાં સુધી બધી શાકભાજી રેગ્યુલર જે આવતી હોય, કોબી, ફુલેવર, XYZ, રીંગણા છે તો મેન છે, મોરપીસ રીંગણા એ તો લેવા જ પડે, એમાં કે હાલવા નથી, એ તો આપણે રેગ્યુલર લઈ છીએ. તો નવા વર્ષમાં તમને સારું ઉત્પાદન મળે, રેડી, સારો ખોરાક આપ્યા કરો ટાઈમ ટાઈમ. આપણે વિડીયોની માધ્યમથી રોજ તમને બધું અલગ અલગ મેથડ સમજાવીશું. તો વીડિયો રોજ જો એમાં કાંઈક નવું નવું હશે, તમે જે જાણ્યું નહીં હોય એવું આપણે રોજ અલગ અલગ સમજાવીશું, રોજ સમજાવવાની કોશિશ કરીશું. આપણને લાગે છે કે આ ટોપિક લેવા જેવો છે એવો આપણે રોજ લેવું. પણ કોઈ પણ વસ્તુ એને ખોરાક જો હોય એટલું ખાસ મુદ્દામાં રાખજો. તમે કોઈ પણ શાકભાજી હોય એમાં તમે ભીંડો બનાવો તોય ઠીક છે, તમે દુધિયા બનાવો તોય ઠીક છે, કારેલા બનાવો કે રીંગણા બનાવો, ખોરાક ટાઈમ ટુ ટાઈમ આપજો. આ ખોરાક છે એક જાતનો. એક વખત છેલ્લી વખત કહું છું, ડ્રીપ કે પ્લસના બે ખોરાક છે, બંનેનું કામ સારું છે. વાપર કરો, 15 દિવસે એક એક વખત આપતા રહો, મહિનામાં 2 વખત ડ્રીપ કે પ્લસ, 2 વખત ગ્રીન વિટા મહિનામાં ખોરાક છે. બીજું બાકી તમે જે ડીપી 12 બત્રી નાખતા હોય નાખવાનું છે. આનું કામ અલગ છે, ડીપી 12 બત્રીનું કામ અલગ છે. કેમ કે છોડ હોય ને 10થી 15 તત્વની જરૂર પડે. રેડી, 7 તત્વો આમાં છે, રેડી જોવે છે, 4-5 તત્વો આમાં છે અલગ, આમાં નથી. તો બધું આવી ગયું છે. બાકી સારી માહિતી મારી રીતે મેં આપી દીધી છે. નવા વર્ષના વીડિયો સાથે આગળ મળશું શાકભાજીના વીડિયો સાથે.
એટલે લાઈન ઉપર રાખીને કાકા થાય. ખોલ નાખો ભાઈ, 52 રૂપિયા, 52.
અડધા રોડમાં બી એવું
હા. એક નંબર રીંગણું છે. 52. 53. 54 રૂપિયા, 54. ખોલો તમે ગાડી ખોલો.
એ રેડી જ દેખાય ભાઈ. હવે ખોલે હું
54, 54. જય ભાઈ. 54.
54 છે બોલો.
54. કાપી નાખ, ફોન કાપી નાખ.
55 કરી ભાઈ, 55 કરી ભાઈ.
55. એને નો હાલે ને.
ભાઈ એક એક નાખો બધા, હાલો લખો બરોબર છે.
55, 55.
બસ બબે પંચા બરોબર ઠેકાણ આવી.
થોડુંક હાલવું પડશે. 56. ઓલા ગયા વાસી વધારે. આ તાજા છે, તાજા છે યાર.
51માં લીધા અમેથી.
એ તો વળી જાય. મેં અહીંયા પાછી 55 માં આવી છે.
કાલના ભાવ લખ્યા બધી વસ્તુના એના.
હા, પણ એ તો એવું જ રાખવું પડે ને. હવે 56.
હાલો ભાઈ 56માં લખો ને હવે.
વસ્તુ તો હારી વસ્તુ તો જયસિંહભાઈ જુઓ.
લખો બે મારી.
56, 57. આ તો બંધ થાય તો મારે તો ક્યાં વાંધો છે.
તો 60 તમને તો 60 સુધી જવા મૂકતા નહીં.
58, 58, 60,
60 લખી નાખો હવે.
61 કરી નાખો.
61, 61,
હવે
65.
65, 65,
60.
આપો હાલો, આવો મૂલજીભાઈ ને આપો હાલો. હા
હા ભાઈ, હવે આગળ ઘડી.
65 રૂપિયા.
આ શોખ પૂરો કરો. હા
65, 65. હજી વધારે એવો છે એ.
ભલે ને વધારે.
એટલે આને બે પેંડા આપો.
આજ મુહૂર્ત પૈસા બધા રોકડા દેજો હો ભાઈ.
બે પેંડા લાવી આને. હા, અરે ભાઈ
થયો.
જો કે તમે મારી કોથમરી લેતી. હા.
65 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
હાલો 40, 40, 41, 45, 46, 46.
45 લખી નાખો લાલજીના.
પેલા
હા હા, 46 બે છે ભાઈ, બોલો 46. જાવ દો બે માલ છે. 46 જાવ દો કે એટલે હા 46 રૂપિયા જાવ દો ભાઈ.
હું આ
46 આપો ભાઈ બે ને એક. હાલો ભાવેશ ને એક આપો.
5 કિલો.
નાઈટ વાળા.
હાલો વજન કરી લે.
હાલો ભાઈ રીંગણા નાખો કાંટે.
ભાઈ 62, 62, 62 રૂપિયા ભાઈ, 62 રૂપિયા જાઓ તો ભાઈ રીંગણામાં 62, 62 રૂપિયા. હાલો તમારે રમેશભાઈ એક જોવે ને બે બે નાખી દો. હાલો ભાઈ 62.
62 રૂપિયા કિલોનો ભાવ.
કાલે કેટલામાં ગયા હતા ઓલા? બહુ યાદ રાજી ખરા વાણીનો માલ 51 રૂપિયા.
51 રૂપિયા ભાવ પડ્યો છે ઓળાના રીંગણા.
નીકળશે. હાલો ખોલો.
અરે મેં તું આમ વ્યવસ્થિત લઈ લેજો ભાઈ. બસ બધા આવી જાવ.
હા, જો સાંભળ્યું તમે?
શું પાડ્યું ઓળામાં?
51 રૂપિયા.
આ બનાવો તો ભાઈ.
ઓળાના 51 રૂપિયા.
નવા વર્ષની શરૂઆતમાં ખેડૂતો આવેલા છે, વેપારી બધા.
હા જી ભાઈ.
બસ આમાં રમેશભાઈ
હા
જે તમારે લખવું
હે 60 રૂપિયા લખો. એક આપણી લખે ભાઈ. ના ના, આપણે શું લખવાનું? 60 ગયા.
એ ગયા.
આ રીંગણામાં 60 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
બોલો ભાઈ.
પછી એક જ લે, હવે નથી લેવા. એક ઓળો લીધો.
આ ત્રણ છે ભાઈ. અરે ભાઈ કોને નાખવાનું છે આ? હે ભાઈ, આ 51 નો ભાવ પડ્યો તો ભાઈ, જોઈ લો માલ.
આમાં ત્રણ બહુ ના.
બોલો. હા, દળીને દળીને બોલતું જવાનું એટલે ખબર પડે.
આ ઓળામાં 45 રૂપિયા.
આ ઓલાના 45 રૂપિયા લખજો.
હાલો આ બંધાવો.
મુહૂર્ત છે ને એટલે આજ બોલવાનું ન હોય.
એટલે કઈ બોલવાનું ન હોય ને તમારા હાથથી જ તમારે.
આ રીંગણામાં 51 રૂપિયા.
ન્યા લખાવો. ભાઈ લખો 60 રૂપિયા ભાઈ.
એક મીડિયમ પડ્યો.
એમાં એવું છે કે એને હોટલમાં દેવાની છે. આજ મુહૂર્ત છે,
60 રૂપિયા ભાવ છે કિલોનો.
આજ મુહૂર્ત છે.
ભાઈ હા, ચાલી લખો.
અમારે આ મુહૂર્તમાં કોઈનું કઈ નથી બોલ્યા.
આ રીંગણામાં 61 રૂપિયા, 61 રૂપિયા ભાવ પડ્યો છે. 61, 61 રૂપિયા કિલોનો ભાવ. સોળામાં
16, 51.
51. આ સોળા છે એમાં 51 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો, આજનો નવા વર્ષનો 51 રૂપિયાના કિલો સોળા. આ છે ભીંડો. ભીંડામાં 20 રૂપિયા, 20 રૂપિયા ભાવ પડ્યો છે ભીંડામાં કિલોનો. ભાવ પડ્યો આમાં
45 રૂપિયા.
ફુલેવરમાં 45 રૂપિયા ભાવ પડ્યો છે. હું પાડ્યો કોબીમાં?
એમાં મારી
કોબી,
ભાઈ, એક નાખી દો.
આમાં શું ભાવ પડ્યો?
મારો ફોટો બોટો લે કઈક તું આમ.
20 રૂપિયા ભાવ છે કોબીમાં. અને આ કોબી વાળાના શેઠ
બે બાપ દીકરાનો
જો.
આવવા જોઈએ હો.
આ છે વાલોડ.
આજનો વિડીયો હું જોઈશ. વાલોળ 70 રૂપિયા.
વાલોડમાં 70 રૂપિયા ભાવ છે, 70 રૂપિયાની કિલો વાલોડ. લીલી સોળી
એક નાખી દે.
કેટલા? 70.
ના ભાઈ ના.
લીલી સોળામાં 50 રૂપિયા, 50 રૂપિયાની કિલો લીલી સોળી.
ગુવાર 50. બોલો ગુવાર 60.
આ છે ગુવાર. આ ગુવારમાં 60 રૂપિયા ભાવ છે, 60 રૂપિયાનો કિલો ગુવાર.
કોથમરીમાં 80 રૂપિયા ભાવ છે આજના કિલોનો. 80 રૂપિયાની કિલો આ ક્વોલિટી. તમે લઈને આવ્યા? આ છે ખેડૂ, નવા વરાનું મુહૂર્ત કર્યું છે કોથમરીનું.
મારે કાંઈ વેચવાવાળાને તો બતાવો.
જો, આ છે મેથી, 10 રૂપિયા ભાવ છે જોડીનો. તમારી છે? આ છે ખેડૂ મેથી વાળા.
બોલવો પડ્યો હવે આ.
તુરિયાનો ભાવ?
હે, સૂર્ય 30, ઓલા 21 છે.
તુરિયા તુરિયામાં 30 રૂપિયા ભાવ છે આજના, 30 રૂપિયાના કિલો.
આવો આવો મામા આવો. સીતારામ સીતારામ સીતારામ. રામ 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 રામ. અમારે છોકરા કઢાવા જો.
દૂધી?
સુધી 21.
દૂધીમાં 21 રૂપિયા કિલોનો ભાવ.
મારા ખેડૂત લેજો હો ભાઈ.
તમે રામ રામ મેળા લીધું.
એવું છે.
મૂળાના ભાવ?
થોડા 15 રૂપિયા.
આ છે મૂળા, 15 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
ચોળે નો કઈ અંકલ? ચોળે લે, ચોળે નો ભાવ
થોડે 30 રૂપિયા.
આ સોળીમાં 30 રૂપિયા ભાવ છે.
કે મેં કીધું બોલી.
ટમેટાના ભાવ આજે?
ટમેટા 23, 24 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા આસપાસ.
25 રૂપિયા ભાવ છે ટમેટામાં, 25 રૂપિયાના કિલો. પછી જેવી ટમેટાની ક્વોલિટી પ્રમાણે ભાવ.
આદુમાં હાલે જ છે ભાઈ, કોઈ હાલો હાલો કાઢો હાલો.
સંજયભાઈ, સારું સારું.
અખિલભાઈ નાખો તો. બધું એક જ છે, એમાંથી મારા પાછું એમાંથી.
શું છે આદુના ભાવ?
આદુ 70 નું કિલો.
70 રૂપિયા ભાવ છે આદુમાં. આ કોથમરીમાં 51 રૂપિયા ભાવ પડ્યો છે.